શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે પોષ મહિનાની વિનાયક ચતુર્થી આપણે કથા કહેશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. કથા. એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતી નર્મદા નદીના કિનારે બેઠા હતા. ત્યાં માતા પાર્વતીએ ભગવાન શિવને સમય પસાર કરવા માટે ચોપર રમવા કહ્યું. શિવ ચોપર રમવા તૈયાર થઈ ગયા, પરંતુ તેમની સામે પ્રશ્ન એ ઊભો થયો કે આ રમતમાં જીત કે હાર કોણ નક્કી કરશે? પછી ભગવાન શિવે થોડે ઘાસના ભૂસામાંથી પૂતળું બનાવ્યું અને તેને પવિત્ર કર્યું અને પૂતળાને કહ્યું, પુત્ર, અમે ચોપર રમવા માંગીએ છીએ, પણ અમારી જીત કે હાર નક્કી કરવાવાળું કોઈ નથી. એટલે જ તમે અમને કહો કે અમારામાંથી કોણ હાર્યું અને કોણ જીત્યું. તે પછી ભગવાન શિવ અને માતા પાર્વતી વચ્ચે ચોપરનો ખેલ શરૂ થયો. આ રમત 3 વખત રમાઈ હતી અને યોગાનુયોગ ત્રણેય વખત માતા પાર્વતી જીતી ગયા હતા. રમત પૂરી થયા પછી બાળકને તે કોણ જીત્યું ને કોણ હાર્યું તે નક્કી કરવાનું કહ્યું અને બાળકે મહાદેવને વિજયી જાહેર કર્યા. આ સાંભળીને માતા પાર્વતી ગુસ્સે થઈ ગયા અને ક્રોધમાં તેને બાળકને લંગડા થઈને કાદવમાં પડેલા રહેવાનો શ્રાપ આપ્યો. બાળકે માતા પાર્વતીની માફી માંગી અને કહ્યું કે આ મારી અજ્ઞાનતાથી થયું છે, મેં આ કોઈ દ્વેષથી નથી કર્યું. જ્યારે બાળકે માફી માંગી તો માતાએ કહ્યું, નાગકન્યાઓ અહીં ગણેશની પૂજા કરવા આવશે. તેમની સલાહ મુજબ ગણેશ ઉપવાસ કરશે. આમ કરવાથી તમે મને પ્રાપ્ત કરશો. આટલું કહીને માતા પાર્વતી શિવ સાથે કૈલાસ પર્વત પર ગયા. એક વર્ષ પછી સાપ છોકરીઓ ત્યાં આવી. પછી સાપ છોકરીઓ પાસેથી શ્રી ગણેશના વ્રતની વિધિ જાણ્યા પછી છોકરાએ સતત 21 દિવસ ભગવાન ગણેશનું વ્રત કર્યું. તેમની ભક્તિથી ભગવાન ગણેશ પ્રસન્ન થયા અને તેને બાળકને ઈચ્છિત પરિણામ પૂછવા કહ્યું. તેના પર બાળકે કહ્યું, હે વિનાયક, મને એટલી શક્તિ આપો કે હું મારા પગ પર ચાલી શકું અને મારા માતા પિતા સાથે કૈલાસ પર્વત પર પહોંચી શકું. અને તેઓ આ જોઈને ખુશ થયા. પછી બાળકને વરદાન આપ્યા પછી શ્રી ગણેશ અદૃશ્ય થઈ ગયા. આ પછી છોકરો કૈલાસ પર્વત પર પહોંચ્યો અને ભગવાન શિવને કૈલાસ પર્વત પર પહોંચવાની તેની વાત સાંભળતા માતા પાર્વતી ચોપારના દિવસથી ભગવાન શિવની વિમુખ થઈ ગયા હતા. તેથી જ્યારે દેવી ક્રોધિત થયા ત્યારે ભગવાન શિવે પણ બાળકની સૂચન મુજબ 21 દિવસ સુધી ભગવાન ગણેશનું વ્રત કર્યું. આ વ્રતની અસરથી માતા પાર્વતીને ભગવાન શિવ પ્રત્યે જે રોષ હતો તે સમાપ્ત થઈ ગયો. ત્યારે ભગવાન શંકરે માતા પાર્વતીને આ ઉપવાસની રીત જણાવી. આ સાંભળીને માતા પાર્વતીને પણ પોતાના પુત્ર કાર્તિકેયને મળવાની ઈચ્છા થઈ. ત્યારબાદ માતા પાર્વતીએ પણ ભગવાન ગણેશનું 21 દિવસ સુધી ઉપવાસ કર્યું અને ભગવાન ગણેશની દુર્વા, ફૂલ અને લાડુથી પૂજા કરી. વ્રતના 21 દિવસે કાર્તિકેય પોતે માતા પાર્વતીને મળવા આવ્યા હતા અને તે દિવસથી શ્રી ગણેશ ચતુર્થી, વિનાયક ચતુર્થી આ વ્રત દરેક મનોકામના પૂર્ણ કરનાર માનવામાં આવે છે. આ વ્રત રાખવાથી વ્યક્તિની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે અને તેને તમામ સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે.